Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મેંગો Shrikhand બનાવીશું. મેંગો Shrikhand બનાવવા માટે મેં અહીંયા એક કિલો દહીં લઈ લીધું છે. તો હવે આપણે તેને મસલિન ક્લોથમાં સારી રીતે કાઢી લેશું. તેની સારી રીતે પોટલી બનાવી લેશું. તેના પર વજનવાળી વસ્તુ મૂકી દેશું, જેથી દહીંનું એક્સ્ટ્રા પાણી સારી રીતે નીકળી જાય. આ રીતે આપણે તેને છથી સાત કલાક સુધી આવી જ રીતે રહેવા દેશું. છથી સાત કલાક થઈ ગઈ છે, તો હવે આપણે તેના પર વજનવાળી વસ્તુ પણ લઈ લેશું. એ પોટલીને ખોલીશું તો આપણું હંકડ બનીને રેડી છે. હવે આપણે આ ટાઈપનો ઝારો લેશું, તેમાં હંકડ નાખીશું અને દળેલી ખાંડ નાખીશું. તેને આ રીતે સારી રીતે ગાળી લેશું. હંકડ અને દળેલી ખાંડ સારી રીતે ગળાઈ ગયા છે. હવે આપણે મેંગો પલ્પ લેશું, તે આપણે શ્રીખંડમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. આપણે મેંગોના પીસીસ લેશું, તે હવે આપણે શ્રીખંડમાં નાખીશું અને સારી રીતે મિક્સ કરી લેશું.
થોડો એવો એલચી પાવડર નાખીશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. આપણે શ્રીખંડને પાંચ મિનિટ સુધી ફ્રીઝમાં સેટ થવા મૂકીશું. પાંચ મિનિટ થઈ ગઈ છે, આપણો Shrikhand પણ સારી રીતે સેટ થઈ ગયો છે. તો હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર છે મેંગો Shrikhand. હવે આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.